મહુવામાં આજથી 85+ એટલે કે વરિષ્ઠ દિવ્યાંગ મતદારોને ઘેર બેઠા મતદાનની પ્રક્રિયાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આજે અને આવતીકાલ સુધીમાં આવા વોટર્સના ઘરે જઈ મતદાન કરવામાં આવશે. મતદાન માટે પ્રિસાઇડિંગ ઓફિસર અને પોલિંગ ઓફિસરની અલગ અલગ સાત ટીમો 99 મહુવા વિધાનસભામાં ફરી મતદાન કરાવશે. 14 અમરેલી લોકસભા માટે 99 મહુવા વિધાનસભા બેઠકમાં કુલ 116 મતદારો નોંધાયેલ છે.
આજે 99 મહુવા વિધાનસભા મત વિસ્તાર માટે 85+ ઉંમરના મતદારો તેમજ પીડબ્લ્યુડી મતદારો માટે ખાસ મતદાન ટપાલ મતદાનથી જે મતદાન કરવાનું હોય છે, તેના માટે મતદાન કરવાની ટીમો રવાના કરવાની કામગીરી આજે કરવામાં આવી. તેમજ આજે આખા દિવસ દરમિયાન તેમના જે રૂટ નક્કી કરેલા છે, એ રૂટ ઉપર જે તે મતદારના ઘરે જઈ અને પ્રિસાઇડિંગ ઓફિસર તેમજ પોલિંગ ઓફિસર એમના ઘરે જઈ અને ઈસીઆઈ તરફથી નક્કી થઈ આવેલી સૂચના પ્રમાણે એના મત ટપાલ મતપત્રથી રજીસ્ટર કરશે.